Rahul Gandhi Ahmedabad કાર્યાલય ખાતે આવ્યા અને બાદમાં જે અલગ અલગ ઘટનાઓના પીડિત છે એ લોકોને મળ્યા, એમને આશ્વાસન આપ્યું. પીડિતો અહીંયા છે, એમની સાથે વાત કરવી છે. શું વાત કરી રાહુલ ગાંધીએ પૂછવું છે ને એમને કેટલી આશા છે એમને ન્યાય મળશે. શું નામ છે આપનું?
મારું નામ પરમાર નરેન્દ્રભાઈ,
અને નરેન્દ્રભાઈ, ક્યાંથી આવો છો?
Morbi.
અચ્છા, Morbi દુર્ઘટનામાં આપના સ્વજન ગુમાવ્યા તમે?
હા, મારી દસ વર્ષની બેબી અવસાન પામેલી એમાં દુર્ઘટનામાં.
અચ્છા, અને Rahul Gandhi અહીંયા આવ્યા તો તમારી સાથે શું વાતચીત થઈ?
જી. એમને અમે અમારી રજૂઆત કરેલી. અમે લગભગ Morbi થી સિત્તેરક જેટલા મૃતકોના પરિવારજનો અહીંયા આવેલા, એટલે અમે એમને વાત કરી કે ભાઈ, આ દુર્ઘટનામાં બે વર્ષ હમણાં પૂર્ણ થશે, ન્યાયિક પ્રક્રિયા ખૂબ ધીમી ચાલી રહેલ છે, આરોપી તમામ છૂટી ગયેલા છે, વગદાર છે. અમે ન્યાય માટેના ખૂબ પ્રયત્નો કરીએ છીએ કોર્ટમાં, પણ આવા કેસોમાં ન્યાય છે ને એ ઝડપી મળવો જોઈએ. મોડેથી મળતો ન્યાય એ કોઈ ન્યાય નથી, વળતર એ કોઈ ન્યાયનો વિકલ્પ નથી. વગદાર વ્યક્તિ ગમે એ હોય એટલે એને નાના માણસોને મારવાના કોઈ લાયસન્સ નથી મળી જતા, એટલે એને ઝડપી સજા થાય અને આ માટે ખૂબ પ્રયાસો થાય. એટલે આપના વતી, અમારા વતી આપ અમારો અવાજ ઉઠાવો એવી અમે વિનંતી કરીએ એમને.
અચ્છા, આપને આશા છે કે Rahul Gandhi ન્યાય અપાવશે?
જે ન્યાય એ કોર્ટનું કામ છે, પણ પીડિતો છે એ ખૂબ, પીડિતોનો અવાજ તો કોકે બનવો પડે ને એમ. સામાન્ય માણસો છે એ કાંઈ એનો અવાજ ઊંચે સુધી નથી પહોંચાડી શકતા, પણ કોઈક માધ્યમ બને તો પીડિતોને એમની ન્યાયની આશા જીવતી રહે.
Rahul Gandhi Ahmedabad કાર્યાલય ખાતે આવ્યા અને બાદમાં જે અલગ અલગ ઘટનાઓના પીડિત છે એ લોકોને મળ્યા, એમને આશ્વાસન આપ્યું. પીડિતો અહીંયા છે, એમની સાથે વાત કરવી છે. શું વાત કરી રાહુલ ગાંધીએ પૂછવું છે ને એમને કેટલી આશા છે એમને ન્યાય મળશે. શું નામ છે આપનું?
મારું નામ પરમાર નરેન્દ્રભાઈ,
અને નરેન્દ્રભાઈ, ક્યાંથી આવો છો?
Morbi થી.
અચ્છા, Morbi દુર્ઘટનામાં આપના સ્વજન ગુમાવ્યા તમે?
હા, મારી દસ વર્ષની બેબી અવસાન પામેલી એમાં દુર્ઘટનામાં.
અચ્છા, અને Rahul Gandhi અહીંયા આવ્યા તો તમારી સાથે શું વાતચીત થઈ?
જી. એમને અમે અમારી રજૂઆત કરેલી. અમે લગભગ Morbi થી સિત્તેરક જેટલા મૃતકોના પરિવારજનો અહીંયા આવેલા, એટલે અમે એમને વાત કરી કે ભાઈ, આ દુર્ઘટનામાં બે વર્ષ હમણાં પૂર્ણ થશે, ન્યાયિક પ્રક્રિયા ખૂબ ધીમી ચાલી રહેલ છે, આરોપી તમામ છૂટી ગયેલા છે, વગદાર છે. અમે ન્યાય માટેના ખૂબ પ્રયત્નો કરીએ છીએ કોર્ટમાં, પણ આવા કેસોમાં ન્યાય છે ને એ ઝડપી મળવો જોઈએ. મોડેથી મળતો ન્યાય એ કોઈ ન્યાય નથી, વળતર એ કોઈ ન્યાયનો વિકલ્પ નથી. વગદાર વ્યક્તિ ગમે એ હોય એટલે એને નાના માણસોને મારવાના કોઈ લાયસન્સ નથી મળી જતા, એટલે એને ઝડપી સજા થાય અને આ માટે ખૂબ પ્રયાસો થાય. એટલે આપના વતી, અમારા વતી આપ અમારો અવાજ ઉઠાવો એવી અમે વિનંતી કરીએ એમને.
અચ્છા, આપને આશા છે કે Rahul Gandhi ન્યાય અપાવશે?
જે ન્યાય એ કોર્ટનું કામ છે, પણ પીડિતો છે એ ખૂબ, પીડિતોનો અવાજ તો કોકે બનવો પડે ને એમ. સામાન્ય માણસો છે એ કાંઈ એનો અવાજ ઊંચે સુધી નથી પહોંચાડી શકતા, પણ કોઈક માધ્યમ બને તો પીડિતોને એમની ન્યાયની આશા જીવતી રહે.